બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને, વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ અને તેની આસપાસના વિસ્તારોમાં પાંચ ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલો રીઢો તસ્કરને વડોદરા પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આણંદ, ખંભોળજ, વાસદ, આંકલાવ અને બોરસદ ખાતે ચોરીના બનાવ બન્યા હતા, જેની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જેમાં વડોદરાના રણોલી વિસ્તારમાં રહેતા રવિસિંહ તારાસિંહ સરદારનું નામ ખુલ્યું હતું. તે દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે રણોલીના બળિયાદેવ નગર ખાતેથી રવિસિંહ સરદાર મળી આવ્યો હતો. વડોદરા પોલીસે તેની અટકાયત કરી આણંદ પોલીસને જાણ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 3 દિવસ પહેલા પણ વાસદ ખાતે સોનાના ડુપ્લિકેટ સિક્કા આપી વડોદરાની મહિલા પાસે 41 લાખ પડાવી લેવાના બનાવમાં સંડોવાયેલો વિજય મારવાડી નામનો આરોપી પણ વડોદરામાંથી પકડાયો હતો. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.